હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Yuva Upnishad પબ્લિકેશનની ધોરણ છ થી બાર આધારિત એનસીઈઆરટી વર્ણનાત્મક સ્વરૂપે અને જીસીઈઆરટી આધારિત ગુજરાતી ભાષામાં સામાન્ય અભ્યાસ પુસ્તક, જે આ પાર્ટ થ્રી છે. આગળના પાર્ટ વન અને ટુના આગળના બે વિડીયોમાં આપણે એનું રિવ્યૂ જોઈ ગયા. જો એ વિડીયો ના જોયા તો જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી વિડીયો શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમને book Review કેવો લાગ્યો. તો આ પાર્ટ થ્રીમાં સામાન્ય વિજ્ઞાન, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અને વિજ્ઞાન ટેકનોલોજી, આ ત્રણ સબ્જેક્ટનો સમાવેશ કરવામાં આવેલો છે. જોઈએ આ બુકની જાડાઈ કંઈક આ પ્રમાણેની છે અને પેજીસ જોઈએ તો છસો છન્નું એટલે કે સાતસો સમથિંગ પેજ આપેલા છે. જોઈએ બુક, તો આ બુક પ્રથમ આવૃત્તિ બે હજાર ચોવીસ છે, જેની કિંમત જોઈએ તો છસો ચાલીસ રૂપિયા સમથિંગ છે. આ પુસ્તક કેવી રીતે વાંચવું એ પહેલાં સમથિંગની માહિતી આપેલી છે, જેમ કે આ કન્ટેન્ટ એનસીઈઆરટીમાંથી લીધું, આ ઓલ્ડ એનસીઈઆરટીમાંથી લીધું છે, આ જીસીઈઆરટીમાંથી લીધું છે, એ પ્રમાણેનું અનુક્રમણિકા આપી છે. ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી. જોઈએ આપણે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. તો સમાજ, રાષ્ટ્ર રાષ્ટ્ર અને રાજ્ય. તો આમાં જેમ કે આપણે એનસીઈઆરટી, જીસીઈઆરટી અલગ અલગ બુક વાંચવી પડે, તો આમાં એનસીઈઆરટી જીસીઈઆરટીનો સમાવેશ કરી અને કયા ધોરણમાંથી કયા ચેપ્ટરમાંથી આ કન્ટેન્ટ લીધું છે એની માહિતી ઉપર આપી દીધી છે. અને રાજ્યશાસ્ત્રનો ખ્યાલ, બંધારણ કેમ અને શા માટે, સરકાર અને તેના અંગો, ભારતીય બંધારણનો ઇતિહાસ, ભારતીય બંધારણનું નિર્માણ, બધું જે અનુસૂચિ, રાષ્ટ્રીય પ્રતીકો. અને આ પુસ્તકના ફોન્ટની વાત કરીએ તો બહુ મોટા નહીં ને બહુ નાના પણ નહીં, મીડિયમ સાઇઝના આપેલા છે. ઇઝીલી આપણે રીડ તો કરી શકીએ. મૂળભૂત અધિકારો, મૂળભૂત માળખું, બંધારણીય સુધારાઓ, કેન્દ્રીય વિધાનસભા, સંસદ, લોકસભા, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, કેબિનેટની સમિતિઓ, વિધાનસભા, કટોકટીની જોગવાઈઓ, ઉચ્ચ અદાલત અને તાબા હેઠળની અદાલત, જમ્મુ કાશ્મીર એક પરિચય, સારી રીતે બધું કન્ટેન્ટ આપેલું છે. અને ક્લાસ થ્રીની એક્ઝામની તૈયારી કરતા હોય તો આ બુક એક બે ચારથી પાંચ વખત રીડ કરી લઈએ રિવિઝન, તો આ એટલું કન્ટેન્ટ તો ઇનફ જ છે. એના માટે કોઈ એનસીઈઆરટી કે જીસીઆરટીની બુકો વાંચવાની જરૂર નથી રહેતી, એમાં બધું આવી જ જાય છે. રાજનૈતિક સિદ્ધાંતો જોઈએ. સામાન્ય વિજ્ઞાન, જેમાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનનો સમાવેશ કરવામાં આવેલો છે. પહેલાં છે જીવ વિજ્ઞાન, જેમાં સજીવોની લાક્ષણિકતાઓ અને સજીવોમાં વિવિધતા, કોષ, માનવનું શરીરનું અંગતંત્ર અને સ્વસ્થ શરીર, સૂક્ષ્મ જીવો અને રોગો, પાક ઉત્પાદન, અણુ અને પરમાણુઓ, ઘન અને તરલના યાંત્રિક ગુણધર્મો, કાર્ય, ઉર્જા અને પાવર, તરંગ અને ધ્વનિ, વિજ્ઞાન અને ટેકનોલોજી જોઈએ. એમાં ભારતનું વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે યોગદાન. જ્યાં ફોટોગ્રાફની જરૂર છે ત્યાં ફોટોગ્રાફ સાથે સમજાયું છે. કંઈક આ રીતનું હતું બુકનું.